બાયડ તાલુકાના રડોદરા ખાતે અરવલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત બીજા સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવમાં એકસો આઠ નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. એક મુસ્લિમ યુગલે તેમના સામાજિક રીતિરિવાજ મુજબ લગ્ન કર્યા હતા. તો અરવલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત બીજા સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવ અંતર્ગત એકસો આઠ નવયુગલોએ આ સમૂહ લગ્નોત્સવમાં ભાગ લઈ નવજીવનના આશીર્વાદ લીધા હતા. તો આ સમૂહ લગ્નોત્સવના આયોજક બાયડ માલપુરના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા તથા રાજકીય, સામાજિક અને ધાર્મિક આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવમાં એક મુસ્લિમ સમુદાયના યુગલે તેમના રીતિ રિવાજ મુજબ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ અદ્વિતીય સમૂહ લગ્નોત્સવમાં એકસો આઠ નવયુગલોને આશીર્વાદ આપવા વિવિધ રાજકીય, સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સર્વજ્ઞાતીય સમૂહ લગ્નની અંદર એકસો આઠ નવ દંપતી અને નવયુગલ જોડાયા હતા અને ખાસ મહત્વની વાત તો એ હતી કે મુસ્લિમ પરિવારના નવ દંપતી પણ આમાં ભાગ લીધો અને એવા મુસ્લિમ પરિવારના હતા કે બંને દીકરા અને દીકરી બંનેના મા બાપ નતા અને એવા ઘણા બધા યુગલો અહીંયા આ એકસો આઠ સર્વજ્ઞાતીય સમૂહ લગ્નની અંદર ભાગ લીધો કે કોકની કોકના પિતાના હોય, કોકની માતાના હોય.
સર્વજ્ઞાતીય સમૂહ કમિટીના તેમજ અરવલ્લી ચેરિટેબલ.
આ સેવા કાર્યની અંદર તમામ મારા અરાવલ્લી ચેરિટેબલ ટ્રસ્ટની અંદર નાનામાં નાનો કાર્યકર્તા જેણે ભાગ લીધો, દાતાઓએ દાન આપ્યું, તમામ મહેમાનો અહીંયા ઉપસ્થિત રહ્યા, તમામ રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા, તે તમામનો હું આભાર માનું છું.
એકસો આઠ સર્વજ્ઞાતીય સમૂહ લગ્નની અંદર ખૂબ મોટી સંખ્યામાં જોડકા જોડાયા. સાથે સાથે સાધુ સંતો, મહંતો, રાજકીય આગેવાનોએ અને એકસો આઠ યુગલના જે આજે સુંદર મજાના લગ્ન થયા અને આ ધવલસિંહના પરિવારે અને એમનું મિત્ર મંડળે જે આયોજન કર્યું ખૂબ સરાહનીય છે. ખૂબ સારું આયોજન થયું. બધાએ સુખ શાંતિથી આ પ્રસંગને માણ્યો અને આજના દિવસે ખૂબ હું ભગવાનને પ્રાર્થના કરું કે આ એકસો આઠ યુગલને ખૂબ ભગવાન સુખી રાખે.
એકસો આઠ યુગલોને જે સમૂહ લગ્નમાં જોડ્યા છે અને એમને જે એમનો જે પ્રેમ એમના ઉપર વરસાવ્યો છે યુગલો ઉપર અને એમને જે આશીર્વાદ આપ્યા છે અને જે ભગીરથ કાર્ય કર્યું છે એમના માટે ધવલસિંહ બાપુને પણ હું આશી ધન્યવાદ આપું છું.
લોકો અહીંયા છે, સુરતથી અહીંયા આવ્યા નિસ્વાર્થ ભાવે કે સાહેબ, અમે પણ અમારી જોડે પણ કંઈક બુદ્ધિ છે, અમારી જોડે પણ કંઈક હોશિયારી છે, તો અમે રજૂ કરીએ તો એમને પણ બધા તમામ લોકોને આનંદ આવે. ખાસ કરીને જે સહાય આપવા વાળા લોકોના દિલથી આભાર માનું છું, કોઈના વ્યક્તિગત નામમાં નથી પડતો.
અને આવા કાર્યો કરતા રહે અને આગળ પણ આવી રીતે સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવ થાય તો સર્વ સમાજમાં સૌનું ઉત્થાન થાય એના માટે પણ આ જે ભગીરથ કાર્યો છે એના માટે ધવલસિંહ ઝાલા બાપુનો જેટલો આભાર માનીએ અને જેટલા ધન્યવાદ આપીએ એટલા ઓછા છે.
જે રીતે અહીંયા નવયુગલો, નવ દંપતીઓ, મારી દીકરીઓ અહીંયા બેઠી છે, મારી બહેન અહીંયા બેઠી છે. આ પ્રસંગ મને એવું લાગે જ્યારે પણ આ એકસો આઠ નવ
સર્વજ્ઞાતિ સમૂહ અમે મુસ્લિમ સમાજે ભાગ લીધો, અમને બહુ સરસ લાગ્યું અને ધવલસિંહ ધારાસભ્યનો આભાર.